લાઈફમાં તમે જોયું છે કે હીરો કે હિરોઈનની એન્ટ્રી હોય ને મૂવીમાં, તો લા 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 સ્લો મોશનમાં થાય, આઈધર હિરોઈનની એન્ટ્રી ઓર હીરોની એન્ટ્રી. તો લાઈફની જે પણ ઇમ્પોર્ટન્ટ મોમેન્ટ્સ છે ને, એ બધી સ્લોલી થતી હોય, અથવા તો તમે જ્યારે પણ when you are being present, when you are experiencing that, એ વસ્તુ સ્લોલી થતી હોય. પણ અત્યારે જે Faster, Quicker અને બેટરનો જમાનો છે ને, ફટાફટ ફટાફટ, જલ્દી જલ્દી આપો, ફટાફટ કરો, તો એમાં શું થાય છે કે people are getting more stressed, બહુ જ ટેન્શન થાય છે, એન્ઝાયટી એન્ડ બર્ન આઉટ. બધી જ વસ્તુ ફટાફટ, બધા ફટાફટ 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 કરવું છે. તો આ જે બિંગ સ્લોલી ડુઈંગ થિંગ્સ જે છે ને, તમારી લાઈફની અંદર જે તમારી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય ને, અથવા તો ખૂબ જ ગમતી વસ્તુ હોય ને, એ તમે પ્લીઝ સ્લોલી કરજો. આ સ્લોને આપણે બ્રેકડાઉન કરીએ. S L O W. S is for making it simple, L is doing it little by little, little by little, little by little, અને O means after out of so many options you can choose one, and W means what is working for you, જે તમારા માટે બેસ્ટ ઓપ્શન હોય એ ચૂઝ કરો.